શિક્ષણ સમિતિના હંગામી કર્મચારીઓ હડતાલ પર છે અને કાયમી કરવાની માંગ સાથે આજથી અચોક્કસ મુદતની હડતાલની શરૂઆત કરવામાં આવી છે. બસોથી વધુ કર્મચારીઓ લાંબા સમયથી કાયમી કરવાની માંગ કરી રહ્યા છે અને શિક્ષણ સમિતિની કચેરીએ કર્મચારીઓએ હડતાલ કરી છે. પોસ્ટર અને બેનર સાથે માંગ કરવામાં આવી રહી છે. નિવૃત્ત કર્મચારીઓના પેન્શન શરૂ કરવાની પણ માંગ શરૂ કરાઈ છે.
વડોદરા કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિના જે હંગામી કર્મચારીઓ છે તેઓ કાયમી કરવાની માંગ સાથે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જોઈ શકો છો કે બાબા સાહેબ આંબેડકરનો ફોટો તેમણે લગાવ્યો છે, સાથે જ તેમને બેનર પોસ્ટર સાથે વિરોધ કરે છે. આપણે નિલેશભાઈ સાથે વાત કરીશું. નિલેશભાઈ, શું કહેશો, શા માટે તમે પ્રોટેસ્ટ આજે શરૂ કર્યો છે અને કેમ અચોક્કસ મુદતની હડતાલ પર કર્યા છો?
આજે અમે લોકો અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી રહ્યા છે. એ પહેલાં આ લોકોને અમે લોકો આવેદનપત્ર આપેલું. આવેદનપત્રના આધારે અમો જે ઓગણીસો બાણુંથી એક વર્ષનો પ્રોબેશન પીરિયડ પર કામ કરી રહેલા પાંચસો ને સિત્તેર જેટલા કર્મચારીઓ, જે હાલ એકસો ને પંદર જ કર્મચારી રહ્યા છે અને એ એકસો પંદર કર્મચારી પણ બે ત્રણ વર્ષમાં નિવૃત્ત થઈ જશે. આપ સૌ જાણો છો, આપ સૌ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ સૌ અમને સાથ સહકાર આપવા માટે આવ્યા. અમે અગાઉ ભર ઉનાળામાં અઢાર દિવસની હડતાલ પાડેલી અને એ સમયે એ સમયના મેયર અને અમારા પૂર્વ અધ્યક્ષ એમણે કહ્યું કે ભાઈ તમે તડકામાંથી ઊભા થઈ જાઓ અને તમારી હડતાલ કેન્સલ કરો, પછી આપણે બેઠક કરીને તમારું કામ પતાવીશું. એ બે હજાર બાવીસ થયું ને આજનું બે હજાર પચીસ, આજ દિન સુધી અમારી સાથે એક પણ બેઠક કરી નથી. હવે જ્યારે અમે લોકોએ ચોક્કસ મુદ્દતની હડતાલ આપી છે તો એ લોકો એક કમિટી બનાવેલી અને એ તેર તારીખે એ લોકો કમિટીની બેઠક હતી અને એ કમિટીની બેઠકમાં એ લોકોએ એવું કંઈક નક્કી કર્યું કે તમારા વકીલને અમારા વકીલ ભેગા થઈએ અને પછી સમાધાનની ફોર્મ્યુલા એ આપણું કામ કરીએ. એટલે મેં કહ્યું કે આ બધી વસ્તુમાં ટાઈમ વધારે જાય છે, કોર્પોરેશન એમના કર્મચારીના પાંચસો ને સાતસો વીસ દિવસ થાય છે એટલે સામેથી બોલાવીને કાયમ કરે, તો અમે પણ સો ટકા ગ્રાન્ટના કોર્પોરેશનના કર્મચારી છે તો અમને કેમ કાયમી નહીં?
હવે હવે શું શું કહે છે આ લોકો, કાયમી કરવાના છે કે નહીં?
એ લોકો એટલું જ કહે છે કે ભાઈ આપણે કોર્ટ રાહે તમારો જે કેસ છે તો આપણે તમારો વકીલ અમારો વકીલ બોલાવી અને એક સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરીને કામ કરીએ. કામ કરો કહે છે એ લોકો કરો, પણ એ પ્રોસેસ લાંબી થઈ જાય છે વકીલને બોલાવીને આ બધું કરવાનું.
તમે શું કહેશો, તમે અહીંયા આવ્યા છો, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, કાર્યક્રમ શું રહેવાનો, તમે ક્યાં સુધી તમે વિરોધ પ્રદર્શન કરશો?
અમે અત્યારે અચોક્કસની મુદ્દલ મુદ્દત સુધી રહેવાના છીએ અને અમારો હક અમે માગીને જ જંપીશું, ત્યાં સુધી ઉઠવાના નથી. અમે લોકો છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી આ અહીંયા ફરજ બજાવે છે. અમને અમારા ફરજનું જે નિયમના મુજબ જે અમને મળવું જોઈએ અમને મળતું નથી, એના લીધે અમે આ આ માંગણી કરી કરી રહ્યા છીએ.
અચ્છા, શું કહેશો બેન, તમે નિયમ મુજબ આ માંગણી કરી રહ્યા છો, શું માંગણી છે તમારી? અને
હું ઓગણીસોમાં બ્યાસીથી નોકરી કરી, મેં દોઢસો રૂપિયામાં નોકરી કરી છું. અત્યારે મારે કોઈ જ નથી. મારી દીકરી છે એ એના ઘરે છે, મારો કોઈ આધાર નહીં.
અત્યારે હું એટલી તકલીફમાં છું. આ છોકરી જોડે મદદ લઈએ, કેટલી લઈએ? હા,
એટલે કાયમી કરવાની માંગણી તમારી?
કાયમી થવાની માંગણી, પેન્શન ચાલુ કરે. હા, રિટાયર્ડ કરી દીધા. બે હજાર વીસમાં હું રિટાયર્ડ થઈ ગઈ.
રિટાયર કરી દીધા, પેન્શન ચાલુ કરે અને કાયમી કરે તે પ્રકારની માંગણી આજે શિક્ષણ સમિતિના હંગામી કર્મચારીઓ છે તેઓ કરી રહ્યા છે. વર્ષ ઓગણીસો બાણુંમાં માર્ચ મહિનામાં તમામ લોકોને હંગામી કર્મચારી તરીકે ફરજ પર લેવામાં આવ્યા હતા. પાંચસોથી વધુ કર્મચારીઓ હતા, તેમાંથી ઘણા બધા રિટાયર્ડ થઈ ગયા અને અત્યારે માત્ર બસો જેટલા કર્મચારીઓ રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે જે કોર્પોરેશને અમને આશ્વાસન આપ્યું હતું તે આશ્વાસન પણ તૂટી ગયું છે અને બંને પક્ષના વકીલ ભેગા મળીને નિર્ણય લેશે તે પ્રકારની વાતો કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે આ કર્મચારીઓની વારે કોણ આવે છે, કારણ કે ઘણા વખતથી તમામ લોકો આંદોલન કરી રહ્યા છે પરંતુ તેનું નિરાકરણ નથી આવી રહ્યું અને હવે ફરી વખત અચોક્કસ મુદતની હડતાલ પર તેઓ બેસવા જઈ રહ્યા છે. ત્યારે શિક્ષણ સમિતિના વહીવટી જે કામ છે તેના પર અસર થવાનું છે. ત્યારે જોવું રહ્યું કે શું કર્મચારીઓને ન્યાય મળે છે કે પછી તેમને હંગામી કર્મચારી તરીકે જ રિટાયર થવાનો વારો આવે છે, તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો કર્મચારીઓના આંદોલન મામલે અધિકારીનું નિવેદન સામે આવ્યું. શિક્ષણ સમિતિના ચેરમેન અને શાસન અધિકારીએ નિવેદન આપ્યા. પ્રશ્નોના ઉકેલ માટે શિક્ષણ સમિતિના પ્રયાસો ચાલુ છે. કાયદાકીય પ્રક્રિયા ચાલુ હોવાથી વિલંબ થઈ રહ્યો છે. અધિકારીઓએ હડતાલને ગેરવ્યાજબી ગણાવી. કોર્પોરેશને આ પ્રશ્ન મામલે કમિટી બનાવી છે તેવું પણ અધિકારીએ કીધું હતું.
તેર તારીખે મિટિંગ કરેલ હતી અને અમારી એમ ડેપ્યુટી કમિશનર સાથે પણ એ પ્રકારનું માર્ગદર્શન ચાલે જ છે અને અમે સતત પ્રયત્ન કર્યા જ કરીએ છીએ કે આ પ્રશ્નનું નિરાકરણ આવે, એમાં પોઝિટિવ જેટલું થઈ શકે એટલું અમે પ્રયત્ન કરીએ છીએ. નિર્ણય એક જ ઝટકે તો આવી શકવાનો નથી, બધાને મળીને અને કાયદાકીય પરામર્શથી જ આ ગૂંચ ઉકેલાશે.
ગેરવ્યાજબી કહેવાય, કારણ કે ઓલરેડી પ્રોસિજર અમે કરી રહ્યા છે અમારા તરફે. પણ હવે દરેકના મનને અલગ અલગ વિચારો આવતા હોય અને એમના વિચાર એમને નક્કી કર્યા હોય એ પ્રમાણેના થઈ શકે. અમે અમારા જે કર્મો છે એ અમે કરી રહ્યા છે. અમારું કામ છે કે બનતો પ્રયત્ન કરીએ કે અમારા તરફે જે બી ગૂંચ ઉકેલાવવા માટે જે બી અમારા તરફે પ્રયત્ન થતા હોય એ અમે અમારા તરફે કરી રહ્યા છે. એમને એમના તરફે જે કામગીરી કરે છે એમાં બી અમે કહીએ છીએ કે તમે આ અમુક કામો ન કરો, જેથી કરીને આવનાર આવનાર દિવસોમાં આપણે કોઈ જગ્યાએ આ કામ અટકી ના જાય કે કામ લંબાઈ ના જાય, એના માટે કરીને આપણે ફાસ્ટ કામ કરવું છે.